જો અત્યારે હું ને મમ્મી બે બધું શાકભાજી સુધારે ફોલવા બેઠા છે. હારે જો મારે માથાવાનું જો છે, બધા વાલ ફોલે છે. હું તમને હમણાં બતાવું. માધુ હાય કરજો. ગટુ, એ ગટુ,
નિમ્બાને ફોન કર.
હિમ્મન ફોન નહીં. જો એ વાલ ફોલે, જોજો ને, ફોલીને પછી અહીં ડીશમાં નાખશે, લેવાનો નહીં. જો એ ફોલી, જો જોજો, હમણાં દાણા કાઢી નાખશે. કેમ કે અત્યારે ઠંડી બહુ છે એટલે બહાર જવાય એવું નથી, એટલે એને વાલનું જબલું આપી દીધું છે, એ વાલ ફોલા રાખશે. કા બાદુ? હમ હમ કેમ કે મારાને છે ને ફોલવાનું ને એવું કામ બહુ ફાવે છે. જો છે, જો એલા લે, એલા લે. જય શ્રી કૃષ્ણ કહી દો બધે, કરજો. નો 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 એવું બહુ કહેતા આવે.
નિમ્બાને વિડીયો કોલ.
સારું હાલો, હવે મેં છે ને બધું શાકભાજી સુધારી નાખીને ત્યાં બપોરનો ટાઈમ થઈ જશે.
જો ગાયને ખવડાવે જો. ખા ખા કે ખા ખા. દૂર એમ પાછા એમ ન કરાય એટલે ન ખાય. હાકી નહીં, હાકી માથું ખવડાય એમ ઘા ન કરાય. હા લે,
પપ્પા ખવડાવાય એને.
હા હા ખવડાય,
લાવો ના દવા.
હા ખવડાવો. એમાં નો નખાય.
કેમ કાકા? પપ્પા ઉભા રહો, બીજું લઈ આવું ભલે. બસ કા બસ કા બસ કા બસ ઈ ભાઈ.
એ મારતો નહીં બેન તો જો રીસાણા ગોવાળિયો, ગાયુંનો ગોવાળિયો. ખવરાય ખવરાય ગાયને ખવરાય. હે હે આમનું એ હાલો. હા એ ખવડાય જા, ખાય.
હજી રમવાનું.
હા એ કાંઈ ન કરે, તું જાને.
હાલે એ જો બી અલે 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 અલે. અને આપણે ગાયનું પોનું કરવું અને પપ્પાનું શું કરવું? આપણે આમ કસરત તો કરી, પણ પપ્પા જેવી કસરત ન થાય, ગાયની કસરત ન થાય પપ્પા જેવી. તો આપણે એન્ડ ઉપર પપ્પાને આમ જોવો, પપ્પા ગાયને દોવે છે અને આપણે એન્ડ ઉપર તો ચડી ગયા છીએ, પણ આ ગાયનું શું કરવું? માયરા માર થાય છે બોલું તો.
જો માધવે છે ને આજ પહેલી વાર શેરડી ખાધી હો.
હાલે આમ જો, ઊભો જો,
દાદા માધવ શેરડી ખવડાવે છે. આમ જો
હાલે સુઈ જા.
માધવ, આમ જો તો કેવું લાગે માધવ?
હા
એમાં તો કેવું લાગે છે?
હા,
કેવું લાગે માધવ? આમ જોઈ
હા,
જો, છોકરા નામ શેરડી ખાતા શીખવાડ. આ છોકરું જો, અમારા આ છોકરો ને તો બહુ ભાવે શેરડી. આ બે આમ જો, આ બે શેરડી હોય ને તો કાંઈ ન જોય.
લાય ભાંગી દઉં, લાય લાય ભાંગી દઉં,
માધવ કેવું લાગે છે?
ઉપર ભાંગી દઉં.
દાંતમાં હલાઈ ગયો? શું થયો? શું થયો?
હા કે હા, બસ એમ કે
હા, મીઠું લાગ્યું? સો તો બાલ કાઢ નાખજે હો.
લાય મારી પાસે તો લાય, આમાં નાખ દે, આમાં નાખ દે, બસ એમાં નાખ દે, આમાં નાખ.
એને આવડી તો કઈ ખાતા હો.
આવડી જાય ને, એમાં શું છે?
એવું ન હોય, છોકરાને એમ થાય કે છો તો કાઢવાનું ન હોય, ગળે ઉતારી જાય.
તો તો કાઢ બારો બારોબાર નહીં.
જો જો, એ હા.
જો જોઈ લે, તને કે ન આવડે.
અને આ છોકલી છે ને બે ચોટી લીધી. જો છોકલીને મેં આજ બે ચોટી લઈ દીધી છે. આમ જો ચોકલી, આમ જો, એટલે મીઠું મીઠું હો.
તો અત્યારે આ બધા છે ને શેરડી ખાય છે અને માધુને શેરડી ખાતા શીખવાડે છે.
જો ઉખેડી.
હું
હું પેલા હું પેલા નાનું માર જેવડો હતો, માર જેવડો નાનો હતો તે બે રોટલીઓ લઈ દીધી હતી ને
માંડ લવો વળ્યો.
તે તે છે ને પછી મેં ફોટો પાડ્યો હતો.
હે કાવ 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 એટલે મને કે તું પકડજો,
પાવ પાવ પાવ
હાલે હાલે હાલે, માંદરી માંદરી દો.
એટલે આ દે દે દે
હાલે, સુઈ જા સુઈ જા.
એમ નહીં લે, જોઈ એને આખું જ જોઈ.
હાલે,
ઈ છોતો કહેવાય માધુ, છોતો.
હા હા હા, ખા
આ
એ ઓલા રૂસડા કાઢ નાખો,
ના એમ તો સાવ આવડી ગયું છે.
ખા ખા. હા, મીઠું મીઠું નહીં.
થૂકી નાખજે.
એ નહીં ખાય પછી.
હા,
હા એ હાલે લે, એ તો શેરડી ફોલે.
ખાઈ જા.
મને કે તું પકડ, હું શેરડી ખાવ. જોઈ લે, મેં પકડું છે નહીં ખાય છો. જો
ન આવડે થોડું ફોલીને ખાવા જાય.
જો ઓલા બધા ફોલે છે ને, આ બે ફોલે છે એટલે આ ફોલે છે. નાની નાની છોકરીને બે ચક્કી લીધી છે. તો હાલો તમારે બધાને શેરડી ખાવી હોય તો.
હા, કઈ
અમે બે ત્રણ ચાર જણા તો ખાય છે અને મમ્મી અને હું બે બેઠા છે. કેમ કે મમ્મીને તેવું કાંઈ બહુ ભાવે નહીં ગા.
મોટું ખાઈ એક મુખાટું ને પપ્પા ખાઈ થઈ ગયા.
મોઢું હાલવું જોઈએ,
મોઢું હાલવું જોઈએ ને એ વાતે હાસી ગા. બધી બત્રીસી બોલે બત્રીસી હું બધી દાઢું કાઢી નાખીશ એટલે કાંઈ મોઢું હાલે નહીં.
આલે આલે આલે, લાઈ.
ખવાતું જ નથી.
બાલ્યા
રોટલી માંડ ખવાઈશ કા.
માં એક
બાને જો એવું નથી, બાને સીતાફળ ખાય ને તોય બાને દાંત નો કામ કરે. બા એમ કે
કામના
નથી ખાવું બેટા.
શેરડીથી દાંત મજબૂત થાય.
ખાવ
દૂર એ બાને પરાણે ખવડાવે છે.
પોચી હોય.
પોછી હોય બા. અહીંયા જો આ રાજા જો અહીંયા જો
ખાઈ જા ખાઈ જા. હે, પકવવું છે.
કાકા છે.
શું શું ગયું?
એ પકવવું છે દ્યો, એને પકવવું છે દ્યો.
હાલે બતાવ. બહુ મીઠી લાગી હો.
દાદા માંદડિયા કરી દે.
હાલે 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 હાલે,
હા બહુ મીઠી લાગી હો. હવે આખું દ્યો લે જોજી.
બહુ મીઠી લાગી હો.
જો
આ ઓલો ઉપલો છો તો કાપ
હા હા
મમ્મી એને બહુ ખબર પડી, કાંઈ વસ્તુ ગળે નથી જવા દેવો. હોશિયાર માણસ
હા,
એમ નહીં, ઓમ મોઢામાં જાય ને આઘો તો ઓલું થાય.
છે.
ન જાય, ન જવા દે.
તો પાછો ઓક કરશે હમણાં. ઓ ઓ જો ઓ
ખાવા જોઈએ નહીં, ખાવા મીંડો છે. બસ કાઢ નાખ્યો.
જો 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 બરકાટ નાખ, દીકો બહુ મોઢામાં ન નખાય, કાઢો.
જો જો.